નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણી પાસે ઘણા બધા વાહનો વેચવા માટે આવેલા છે, તો વિડીયો ધ્યાનથી છેલ્લે સુધી જોજો. વિડીયોમાં આગળ બધી જ માહિતી આપેલ છે.
પહેલા નંબર પર આપણી પાસે Atul Shakti રિક્ષા વેચવા માટે આવેલી છે. રિક્ષા 2024નું મોડેલ છે અને છઠ્ઠો મહિનો, વન ઓનર છે. ડીઝલ રિક્ષા. રિક્ષા તમે ફોટાની અંદર જોઈ શકો છો. 17,000 કિલોમીટર ચલાવેલી છે અને રિક્ષામાં વીમો પાર્સિંગ ચાલુ છે. ટીપટોપ કન્ડિશનમાં રિક્ષા છે. રિક્ષાની કન્ડિશન તમે ફોટાની અંદર જોઈ શકો છો. શોરૂમ કન્ડિશનમાં રિક્ષા છે. રિક્ષાની કિંમત કોલ પર થશે અને રિક્ષા શાપર વેરાવળ જોવા મળશે. જો કોઈ મિત્રને રિક્ષા ખરીદવી હોય તો રિક્ષાના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે રિક્ષાના માલિકનો સંપર્ક કરવો. બીજા નંબર પર આપણી પાસે Bolero Maxitruck ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2015નું મોડેલ છે અને ત્રણ ઓનર અને આખી સાદી ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ કન્ડિશનમાં ગાડી છે. ગાડીના વીમો પાર્સિંગ ચાલુ છે અને ગાડીના ટાયર 80% કન્ડિશનમાં છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની કિંમત 4,60,000 રૂપિયા રાખેલ છે અને રાજકોટ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ત્રીજા નંબર પર આપણી પાસે Maruti Dzire VXi ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી 2019નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. પેટ્રોલ અને સીએનજી ગાડી છે અને ગાડીમાં નોન એક્સિડન્ટ અને ટાયર સારા. ગાડીમાં નવા સીટ કવર છે. ગાડીમાં ઇન્ટિરિયર પણ જોરદાર છે અને ગાડીમાં એલઈડી મ્યુઝિક સિસ્ટમ અને ડબલ એસી, પાવર વિન્ડો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો. ગાડીની કિંમત 4,71,000 રૂપિયા રાખેલ છે અને ગાડી જસદણ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ત્રણ નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. ચોથા નંબર પર આપણી પાસે રિનાલ્ટ ક્વિડ ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. બ્લેક કલરમાં ગાડી છે અને 2018નું મોડલ છે અને બે ઓનર, પેટ્રોલ ગાડી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. કમ્પ્લીટ કન્ડિશનમાં ગાડી છે. ઇન્ટિરિયર પણ ગાડીનું સારું છે અને ગાડીની કિંમત 2,10,000 રૂપિયા રાખેલ છે. ગાડી સુરત વરાછા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચાર નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. પાંચમા નંબર પર આપણે 3DX JCB machine વેચવા માટે આવેલું છે. જેસીબી 2009નું મોડેલ છે. આખું જનરલ બનાવેલું જેસીબી મશીન છે. મશીન તમે ફોટાની અંદર જોઈ શકો છો.
પિન બુશિંગ, હાઇડ્રોલિક પંપ આખે આખું બધું નવું છે. જેસીબી તમે જોઈ શકો છો, કમ્પ્લીટ કન્ડિશનમાં જેસીબી છે, આખું બનાવેલું છે અને જેસીબી ની કિંમત 10,50,000 રૂપિયા રાખેલ છે. જેસીબી જામનગરની બાજુમાં મોટી ગોપ ગામમાં જોવા મળશે. ખરીદવા માટે જેસીબી ના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 5 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. છઠ્ઠા નંબર પર આપણી પાસે Bolero Maxitruck Plus ગાડી વેચવા માટે આવેલી છે. 2018નું મોડેલ છે અને 9 ફૂટ બોડી. ગાડી તમે ફોટાની અંદર જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ગાડી છે. ગાડીના બધા કાગળિયા કમ્પ્લીટ છે. ગાડીમાં કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડીની કિંમત 6,25,000 રૂપિયા રાખેલ છે. ગાડી આણંદ જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 6 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. સાતમા નંબર પર આપણી પાસે વેગેનર VXI ગાડી વેચવા માટે આવેલી છે. 2011નું મોડલ છે અને 3 ઓનર. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ગાડી છે. પેટ્રોલ ને સીએનજી ગાડી, ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં, તમે ફોટામાં ગાડી જોઈ શકો છો. ગાડીની કિંમત 1,55,000 રૂપિયા રાખેલ છે અને ગાડી બનાસકાંઠા ધાનેરા જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 7 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. અને આઠમા નંબર પર આપણી પાસે શ્રી શક્તિ વિશ્વકર્માનું થ્રેસર વેચવા માટે આવેલું છે. થ્રેસર 2025નું મોડેલ છે અને શોરૂમ કન્ડિશનમાં થ્રેસર છે. તમે ફોટાની અંદર થ્રેસર જોઈ શકો છો. થ્રેસરની કિંમત 2,60,000 રૂપિયા રાખેલ છે. થ્રેસરમાં કાંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી અને થ્રેસર દાહોદ જોવા મળશે. જો કોઈ મિત્રને થ્રેસર ખરીદવું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 8 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે થ્રેસરના માલિકનો સંપર્ક કરવો. અને નવમા નંબર પર આપણી પાસે મેસી ફર્ગ્યુસન 7235 ડીએ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. ટ્રેક્ટર 2024નું મોડલ છે અને કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં વીમો ચાલુ અને ટાયર નવા છે. ટ્રેક્ટર તમે ફોટાની અંદર જોઈ શકો છો, છત્રી પણ નવા, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમત 5 લાખ રૂપિયા રાખેલ છે અને ટ્રેક્ટર રાપર તાલુકાના વલપર ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં 9 નંબર પર માલિકનો નંબર આપેલો છે. ખરીદવા માટે ટ્રેક્ટરના માલિકનો સંપર્ક કરવો.
જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો 83207 25737 આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.